હે અંબા તારા મઢડે ફરકે રે ધજા, અંબા તારા મઢડે ફરકે રે ધજા, તારા પારે આવે એને મોજ ને મજા.
આપણી સાથે આજે આપણે navratri speacial podcast માં આપણી સાથે જોડાયા છે Palak Patel. અને સૌથી પહેલા તો Palak Patel, આપનું હાર્દિક સ્વાગત છે Bol Gujaratમાં.
Thank you.
Palak Patelથી the Palak Patel garba queen તરીકે જે સફર રહી, કેવી રહી તમારી માટે?
આજે ગરબાની વિશાળ દુનિયા છે અને એમાં આ નામથી ઓળખાવું એ મારા માટે બહુ ગૌરવની વાત છે.
જર્ની દરમિયાન કોઈ એવી સંઘર્ષ તમને લાગ્યો હોય કે એ સમય એવો હોય કે હવે આ અઘરું છે, આ નહીં થઈ શકે, એવો કોઈ કિસ્સો જે
એવો ફેસ તો મારી લાઈફમાં ક્યારેય આવ્યો જ નથી, કારણ કે એક જીદ છે મનમાં કે હું કંઈ પણ કરી શકીશ, કંઈ પણ કરી શકીશ.
પહેલું કોઈ એવું લાઈવ પરફોર્મન્સ જે તમને યાદગાર રહ્યું હોય?
હું અને મારો કઝિન બ્રધર બંને ત્યાં આગળથી ભજનો ગાતા અને એ મારું સૌથી પહેલું પરફોર્મન્સ રહ્યું છે.
નડિયાદમાં એવા કયો ગરબા હશે કે જેનાથી તમને લાગશે, તમને હોય છે કે ખેલૈયો આના પર તો એકસો ને દસ ટકા ઝૂમવા માંડશે,
ઝૂમ ઝૂમ ઝૂમ, અને એમાં જ્યારે જે પબ્લિક, મારું ઓડિયન્સ, મારું ક્રાઉડ જે નોઈઝ કરે છે એ જોઈને મને બહુ મજા આવે અંદરથી.
એની બે લાઈન થઈ જાય.
એ ઝૂમ ઝૂમ ઝૂમ, એ ઝૂમ ઝૂમ ઝૂમ, માડી ઝાલર તારા વાગે છે, બાલુડા આજે તારા દર્શન કરવા માંગે છે.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Bol Gujarat અને આપની સાથે હું છું hetali shah. મિત્રો, Navratriના હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે અને સૌ ખેલૈયાઓ જે છે એ ગરબાની ધૂન પર થનગનવા માટે તૈયારી કરી રહ્યા છે. કેટલાક પાસ માટે તૈયારી કરી રહ્યા હશે તો કેટલાક ચણિયા ચોરીને એની તૈયારી કરી રહ્યા છે, પરંતુ નડિયાદના જે ખેલૈયાઓ છે તે એક તૈયારી તો ચોક્કસ કરતા હશે કે navdurga navratri મહોત્સવના પાસ માટેની. અને એટલા માટે કારણ કે ત્યાં ગરબા ગાયક કલાકાર જે છે, Garba queen તરીકે જે ઓળખાય છે, નડિયાદથી ઉભરીને સમગ્ર ગુજરાત અને દેશમાં જેમણે નામ રોશન કર્યું છે તે છે Palak Patel. અને આપણી સાથે આજે આપણે navratri speacial podcastમાં આપણી સાથે જોડાયા છે Palak Patel. અને સૌથી પહેલા તો Palak Patel, આપનું હાર્દિક સ્વાગત છે Bol Gujaratમાં.
Thank you, thank you.
Garba queen તરીકે અત્યારે તમે ઓળખાવ છો. નડિયાદમાં પણ જ્યારે ગરબા Navratri આવતી હોય છે અને એમાંય navdurga navratri મહોત્સવમાં જ્યારે તમારું નામ આવે એટલે પાસ લેવા માટે પડાપડી થતી હોય છે, તો Palak Patelથી the Palak Patel garba queen તરીકે જે સફર રહી, કેવી રહી તમારી માટે?
આ સફર મારા માટે બહુ જોરદાર રહી છે અને આજે ઉપનામ છે જે આ ગામે મને આપ્યું છે, Garba queen Palak Patel, અને આજે ગરબાની વિશાળ દુનિયા છે અને એમાં આ નામથી ઓળખાવું એ મારા માટે બહુ ગૌરવની વાત છે.
જનરલી એવું હોતું હોય છે કે જ્યારે આપણે તમે ગરબા ગાતા હો છો અને કોઈ એવી યાદગાર ક્ષણ કે જે તમે લાઈવ પરફોર્મન્સ દરમિયાન કંઈ આપ્યું હોય એવું કંઈ?
આમ તો મારા બધા જ પરફોર્મન્સ, બધા જ લાઈવ પરફોર્મન્સ યાદગાર જ હોય છે અને જે રીતે ખેલૈયાઓ મને પ્રેમ આપે છે, બધું મારા માટે બહુ સ્પેશિયલ છે.
શરૂઆત તમે ક્યારથી કરી? જ્યારે ગરબા એવું ક્યારે લાગ્યું કે હું ગરબા તરીકે મારી ગરબામાં કરિયર આગળ વધારી શકું છું સંગીતની દુનિયામાં?
મારા ફાધર આ ફિલ્ડથી જ છે અને એ પણ હું વર્ષોથી અમને આવી રીતે ગાતા જોતી આવી છું અને એમનું જોઈને મને પણ મન થતું અને પછી મારા મેં એક ટ્રેનિંગ લેવાનું ચાલુ કર્યું ક્લાસિકલી અને ત્યાર પછીથી હું આ ફિલ્ડમાં આગળ વધી છું.
બાળપણમાં એવી કોઈ ઘટના થઈ હોય અને તમને એવું લાગ્યું કે ના, હું હવે આ જ ફિલ્ડ, મતલબ કે સંગીતની દુનિયામાં જ હવે હું મારું કરિયર બનાવીશ, એવી કોઈ ઘટના ખરી?
એટલે હું જ્યારે નાની હતી તો સ્કૂલોમાં કોમ્પિટિશન્સ થતી હતી, સિંગિંગ કોમ્પિટિશન્સ, તો હું એમાં પાર્ટ લેતી હતી. તો એ વખતે અને જે રિહર્સલ્સ હોય, એના પરફોર્મન્સ હોય, તો મને એટલી બધી મજા આવતી હતી કે મને એવું થતું હતું કે ના, મને આમાં બહુ મજા આવે છે અને મને હું આમાં કામ કરીશ તો મને બહુ હેપી રહીશ હું. અને એવી રીતે મારું આ જર્ની સ્ટાર્ટ થઈ હતી.
પહેલાં જ્યારે તમારા મેરેજ નહોતા થયા અને હવે જ્યારે મેરેજ થયા છે, મેરેજ પછી એક બાળક છે અને એની સાથે પરફોર્મન્સ માટેની તૈયારી કરવી, Navratri દરમિયાન નવ દિવસ જ્યારે સ્ટેજ પર તમે જ્યારે ગરબા કરતા હો છો અને એની માટેની બી તમારી પ્રેક્ટિસ રહેતી હોય છે, તો બાળક સાથે કેવું રહેતું હોય છે, કેવો એક્સપિરિયન્સ રહે છે?
હા, જ્યારે એક ફિમેલ માટે મેરેજ પછી અને ખાસ કરીને એક ચાઇલ્ડ આવ્યા પછી આગળ વધવું એ થોડું ડિફિકલ્ટ તો છે જ, પણ આપણે બધા જાણીએ છીએ કે આ કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધવા માટે ફેમિલીના સપોર્ટ વગર બધું ઇમ્પોસિબલ છે. તો આની પાછળ હું સૌથી મોટું, જો હું કોઈ કોઈ મારી સૌથી મોટો સપોર્ટ સિસ્ટમ ગણતી હોઉં તો એ મારા હસબન્ડ છે, જે બધું જ મારું ફેમિલી અને પ્રોફેશનલ લાઈફ બેલેન્સ કરવામાં મને બહુ જ હેલ્પ કરે છે. અને બીજું thanks to my in-laws, જે મારી ડોટરની ક્યારે એ લોકો રાખી લે છે, એના કારણે મને ક્યારેય આ પ્રોફેશનલ અને મારી ફેમિલી લાઈફ ડિસ્ટર્બ નથી થઈ રહી.
એટલે એટલે એવું કહેવાય છે કે જ્યારે એક પુરુષને પૂછવામાં આવતું હોય છે કે તમારી સફળતા પાછળ એક મહિલાનો હાથ હોય છે, એમ તમે કહી શકો કે મારી સફળતા પાછળ.
હા, મારા હસબન્ડનો હાથ છે.
ચોક્કસ. તમારે જ્યારે સંગીતના જ્યારે તમે શરૂઆત કરી તો તમારા ગુરુ પ્રથમ કોણ રહ્યા તમારા પરિવારમાંથી? તમે કીધું તમારા ફાધર પણ છે.
હા, સૌથી પહેલાં મારા જો સૌથી પહેલાં એક ગુરુ માનું તો એ મારા ફાધર જ છે કે જેમના થકી મને પહેલું ઇન્સ્પિરેશન મળ્યું અને ત્યાર પછી જો હું કંઈ કહું તો હું ક્લાસિકલ ટ્રેનિંગ લેવાનું મેં શરૂ કર્યું. અપ્પુ એડવિન વાઝ અને એમના વાઈફ સુચિતા વાઝ, એમની સાથેથી મેં ક્લાસિકલી ટ્રેનિંગ લીધી અને ત્યાર પછી મારી આ જર્ની સ્ટાર્ટ થઈ હતી.
આ જર્ની દરમિયાન કોઈ એવી સંઘર્ષ તમને લાગ્યો હોય કે એ સમય એવો હોય કે હવે આ અઘરું છે, આ નહીં થઈ શકે, એવો કોઈ કિસ્સો જે તમને ધ્યાનમાં હોય?
મારી લાઈફ તમે જોવા જાઓ તો ક્યારેય કોઈ વસ્તુ માટે હું આ નહીં કરી શકું એવો ફેસ તો મારી લાઈફમાં ક્યારેય આવ્યો જ નથી, કારણ કે એક જીદ છે મનમાં કે હું કંઈ પણ કરી શકીશ, કંઈ પણ કરી શકીશ. હા, સંઘર્ષ એ રીતનો હતો કે જ્યાં સુધી મેં પ્રોફેશનલી ટ્રેનિંગ લેવાની શરૂ ના કરી ત્યાં સુધી મારા ફાધરે મને આ ફિલ્ડમાં એન્ટર નહોતી થવા દીધી કે મને ગાવા નહોતા દેતા. પણ જ્યારથી પ્રોપર એક ટ્રેનિંગ લીધા પછી જ મને કે હા, okay, now you can sing.
તમારા દરેક ગરબામાં મા અંબાની એક અનેરી એક ભક્તિનો ગાઢ અનુભવ થતો હોય છે. એની પાછળનો કોઈ ખાસ એક્સપિરિયન્સ કે કંઈ કે છલકાય છે કે જ્યારે તમે જ્યારે ગરબા ગાઓ છો તો આમ અંદરથી એવું થાય છે કે મા અંબાનો કંઈક આશીર્વાદ છે યા તમે એમની માટે ગાઢ શ્રદ્ધા ધરાવો છો?
આપણા ગુજરાતના જે આપણા તમે ગરબા જોશો તો દરેક ગરબામાં મા અંબાનો ઉલ્લેખ થતો હોય, જગદંબાનો ઉલ્લેખ થતો હોય, ખાસ કરીને ચાચર ચોકનો ઉલ્લેખ થતો હોય. તો નાનપણથી આ બધું સાંભળતી આવી છું, એટલે અંબા માતા પ્રત્યે એક કંઈક ઊંડો જ પ્રેમ રહ્યો છે. અને બસ એ સાંભળી સાંભળીને, અને બીજો બધો તો તમારા બધાનો પ્રેમ છે અને માતાજીની કૃપા છે.
એક એવો સમય હતો, કોરોનાનો સમય હતો અને એ વખતે ગરબા અને બધું બે એ થઈ ગયું હતું, તો એ સમયે તમને એવું લાગ્યું હતું કે આ કરિયરમાં હવે કે આ તકલીફ પડશે કે?
હમ ના ના, એવું ક્યારેય લાગ્યું ન હતું, કારણ કે ખબર હતી કે એ વખતનો ટાઈમ થોડો ડિફિકલ્ટ હતો, આપણને બધાને ખબર છે. પણ એનો જે પ્રોપર ટાઈમ એક ગતો રહ્યો, પછી ખબર હતી કે થોડોક ટાઈમ આપણે સાચવવું પડશે, પછી આગળ બધું છે જ.
તમારી એક મ્યુઝિક કંપની પણ છે, કલ્યાણ ઇવેન્ટ music Event, તો એની શરૂઆત તમને ક્યારે થયું કે હવે હું આ પણ કરી શકું છું?
હા, kalyan music events. હા, kalyan music ઇવેન્ટ્સ મેં શરૂ કર્યું ટુ થાઉઝન્ડ એટીનમાં, જ્યારે મેં મારું પોતાનું બેન્ડ રાખ્યું કે હું આ મારું બેન્ડ આવે, અમે આ રીતે પરફોર્મ કરીશું, આ રીતે પરફોર્મ કરીશું, અને અમારે અમારે બધાના અમે લોકોએ આના રૂલ્સ બનાવ્યા અને ત્યારથી હું એ રીતે કામ કરું છું.
પહેલું કોઈ એવું લાઈવ પરફોર્મન્સ જે તમને યાદગાર રહ્યું હોય?
પહેલું લાઈવ પરફોર્મન્સ તો વર્ષો પહેલાં જ્યારે હું નાની હતી ત્યારે ખંભાતમાં ગણેશ ચતુર્થીનો બહુ ભવ્ય રીતે ઉજવાય, તો એ વખતે મારા ફોઈ મને ત્યાં જ્યારે ગણપતિની સ્થાપના થઈ હોય ત્યારે એ સ્ટેજ પર ભજનો પણ થતા. ત્યારે હું ખૂબ નાની હતી ત્યારે મને લઈ જતા અને હું અને મારો કઝિન બ્રધર બંને ત્યાં આગળથી ભજનો ગાતા અને એ મારું સૌથી પહેલું પરફોર્મન્સ રહ્યું છે. અને એ વખતે જે પબ્લિકનો પ્રેમ જોયો હતો, ખૂબ મજા આવતી હતી. એ મારું બસ એ મોમેન્ટ મારી ફર્સ્ટ.
દરેક ક્ષેત્રમાં સ્પર્ધા પ્રતિસ્પર્ધા રહેતી હોય છે. તમને એવું લાગ્યું કે તમારી બી કોઈની સાથે એવી કોઈ સ્પર્ધા કોઈ આ થઈ હોય એવી કઈ તમારા જર્ની દરમિયાન?
વેલ, હું કોમ્પિટિશન હું ખરેખર હું કોઈ કોમ્પિટિશન માનતી જ નથી, કારણ કે દરેક સિંગરને, દરેક બેન્ડને પોતાનો એક અનોખો અંદાજ હોય, પોતાની એક શૈલી હોય ગાવાની, અને દરેકને એકબીજા જોડેથી ખરેખર કંઈક શીખવું જોઈએ. એટલે હું ક્યારેય આને કોમ્પિટિશન માનતી જ નથી અને દરેકને પોતાનું એક ઓડિયન્સ છે.
તમે જ્યારે ગરબાની પ્રેક્ટિસ કરતા હશો, ગરબા તમે લખતા હશો, ત્યારે કઈ એવી બાબતોનું ધ્યાન રાખો છો કે જેને લઈને તમે જ્યારે ગરબા ગાઓ કે જ્યારે તમારે ધૂન વાગે તો જે ખેલૈયાઓ છે એ આપોઆપ થીરકવા માંડે?
ગરબામાં જો લખવાની વાત આવે ને તો એના લિરિક્સ તો એવા હોવા જોઈએ કે જે તમને ફીલ કરાવે, ખૂબ જ ભાવવાળા હોવા જોઈએ. અને જો ગાવાની વાત આવે તો ઓફકોર્સ જે રીતના હું પરફોર્મ કરું છું તો તમારું તમારી ગાવાની સ્ટાઇલથી લઈને બધું એટલું એનર્જેટિક હોવું જોઈએ, તમારો વોઇસ એટલું એનર્જેટિક હોવો જોઈએ કે પબ્લિકને ઝૂમવાનું મન થાય અને હા, સાથે ભાવ તો હોવો જ જોઈએ.
પરિવાર કે ફેન્સ તરફથી કોઈ એવા મેસેજ જ્યારે તમને મળ્યા હોય કે જે તમે હંમેશા યાદ રાખો ને તમને પ્રેરણા આપે કે આ ફિલ્ડમાં મેં આવીને કંઈક તો કર્યું છે?
ફેમિલી તરફથી બી ઘણા બધા કોમ્પ્લિમેન્ટ્સ મને આવે છે અને ફેન્સ તરફથી જે મારા ફેન્સ તરફથી જે મને કોમ્પ્લિમેન્ટ્સ આવે છે, ઇન્સ્ટાગ્રામના ડીએમ્સ આવે છે, ફેસબુક પર મેસેજીસ આવે છે, બહુ જ બધા આવે છે. પણ એમાંનો એક મેસેજ જે મને હજી યાદ છે, ટુ થાઉઝન્ડ નાઇન્ટીનમાં મને આવ્યો હતો અને એ મને એઝ અ લેટર આપ્યો હતો અને એમાં લખ્યું હતું, ઘણું બધું લખ્યું હતું, પણ એમાં એક એક સેન્ટેન્સ હતું જે મને યાદ છે હજી પણ અને મને ઘણું ગમે છે, "Your voice is magic." એ મારા માટે બહુ, જ્યારે સાંભળ્યું ત્યારે હું ફરી મને ઇન્સ્પિરેશન મળી જાય.
ખરેખર મેજિક તો જોવા મળે છે, કારણ કે એટલા માટે જ નડિયાદના લોકો રાહ જોઈને બેઠા હોય છે કે ક્યારે નવદુર્ગાનો શરૂ થાય પાસ ને આપણે ગરબા ગઈએ.
બસ બધાનો પ્રેમ છે.
હા, આ નવ દિવસ જ્યારે સતત પરફોર્મન્સ આપવાનું હોય છે ત્યારે એની તૈયારી કેવી રીતના તમારે? કારણ કે રાત્રે પણ એટલું જ અત્યારે નડિયાદનો તો છે બધે બાર વાગે બંધ થઈ જાય, આપણે બાર વાગે શરૂ થતા હોય છે ગરબા, તો એની તૈયારી કેવી રીતના હોય છે તમારી?
શરૂ થાય છે. આ પરફોર્મન્સ અમારું તો નવ દસ દિવસનું છે, પણ એના માટે જે અમે જે તૈયારીઓ સ્ટાર્ટ કરી છે એ લગભગ મારી રીતે તો હું કેટલા ટાઈમથી પહેલાંથી કરી દેતી હોઉં છું, પણ એઝ એ ગ્રુપની સાથે અમે લોકો જે રિહર્સલ સ્ટાર્ટ કરીએ એ લગભગ અમારા વીસથી પચીસ દિવસના રિહર્સલ્સ હોય છે. અને ત્યાર પછી અમે લોકો, એટલે અમારી Navratri તો એક મહિના પહેલાંથી સ્ટાર્ટ થઈ જ ગયેલી છે.
કેટલા કલાકની પ્રેક્ટિસ આખા ગ્રુપ સાથે તમારી રહેતી હોય છે?
અમે એવરીડે લગભગ પાંચેક કલાક.
જ્યારે તમારે આટલી મહેનત કરીને જ્યારે તમે સ્ટેજ પર જ્યારે લાઈવ ગરબા પરફોર્મન્સ આપતા હો છો અને ખેલૈયાઓ જે રીતના ઝૂમતા હોય છે એ વખતે કેવો અનુભવ થાય છે?
એ વખતે ખરેખર હું બહુ હેપી થઉં છું બધાને જોઈને, અને કંઈક અનોખી જ એનર્જી વખતે ક્રિએટ થતી હોય ને અંદર એવું ફીલ થાય છે. માતાજીના બ્લેસિંગ્સ ઉતરતા હોય એવું લાગે છે.
તમારું કોઈ એવું આલ્બમ કે જે તમારા એકદમ નજીક હોય,
એ હમણાં જ મારી યુટ્યુબ ચેનલ પર મેં રિલીઝ કર્યું છે જગદંબ નામનું. એ મારી સૌથી પહેલું મારું નોનસ્ટોપ ગરબાનું આલ્બમ છે, જેના માટે મેં બહુ જ એફર્ટ્સ આપ્યા છે. તો એ મારા દિલની સૌથી વધારે નજીક છે અને હંમેશા માટે રહેશે, કારણ કે આ મારું પહેલું આલ્બમ હતું.
એની કોઈ લાઈન તમે બોલી શકો તો?
હે અંબા તારા મઢડે ફરકે રે ધજા, અંબા તારા મઢડે ફરકે રે ધજા, તારા પારે આવે એને મોજ ને મજા.
આ આલ્બમ બનાવવા પાછળનું કોઈ ખાસ કારણ?
આપણી જે પબ્લિક છે, એ ઓડિયન્સ છે મારું, એ સતત એમના મને મેસેજ આવેલા છે કે તમે પ્લીઝ એક નોનસ્ટોપ આલ્બમ બનાવો જેથી અમે લોકો તમારો અવાજ સાંભળી શકીએ. તો મને થયું કે બરોબર છે કે મેં અત્યાર સુધી કોઈ નોનસ્ટોપ નોનસ્ટોપ પર મેં કોઈ કામ જ નહોતું કર્યું, એટલે એમના મેસેજોનું ઇન્સ્પિરેશન માનીને મેં એ લોકો માટે, ખાસ મારા ખેલૈયાઓ માટે.
તમે શરૂઆતમાં કહ્યું કે ફાધરને જોઈને તમને પ્રેરણા મળી.
હમ
ફાધર જ્યારે કરતા હતા પરફોર્મન્સ અને જ્યારે તમે અને તમારા ફાધર બંને જ્યારે સ્ટેજ પર પરફોર્મન્સ આપતા હોય ત્યારે કેવી ફિલિંગ્સ થાય છે, ખાસ કરીને તમારા ફાધર માટે?
મને બહુ બહુ મજા આવે છે ખરેખર જો જોવા જઈએ તો, કારણ કે આવી રીતે હું મારા ફાધર ફાધર જોડે જ આવી રીતે સિંગ કરવાનો મને ચાન્સ મળતો હોય, બહુ અંદરથી મને ઉત્સાહ રહેતો હોય કે મારા ફાધર જ છે મારી જોડે. અને સી, તમે જોયું હશે તો અમારા બંનેનું કોમ્બિનેશન પણ કંઈક યુનિક છે. હું જે પ્રેઝન્ટ કરીશ એ બધું તમને થોડુંક એનર્જેટિક લેવલ પર જોવા મળશે, અને પપ્પા જે આપશે એ લાઈક ક્લાસિક, વધારે ક્લાસિકલ બેઝ હોય, સુગમ બેઝ હશે. તો બસ એવી રીતે અમે આખું સ્ક્રિપ્ટ રેડી કરીએ છીએ અને અને અમે લોકો ખૂબ મજા કરીએ છીએ.
એ મજા તો સ્ટેજ પર પણ દેખાય છે અને એ તમારી જે એનર્જી જે ગાવામાં હોય છે એ ખેલૈયાઓમાં પણ એને એક નવી ઉર્જા ઉત્પન્ન કરતા હોય છે અને એને લઈને આખું નવ દિવસ, આ વખતે દસ દિવસ છે, અને એના માટે એને લઈને લોકોનામાં પણ એ ખાસી એનર્જી જોવા મળે છે ગરબામાં અને લોકોના રસ હોય છે.
હા હા, દસ દિવસ છે. હમ
કોઈ એવું જે આજની પેઢી જે છે જેને ગરબા અંગે કોઈ તમે કોઈ એવું ખાસ સંદેશ આપવા માંગતા હોય?
હું આજના જનરેશનને મેસેજ જો મારે આપવાનો હોય તો ગરબા એ આપણું ગર્વ છે ગુજરાતનો. તો આ ગરબાને આપણે, આ કલ્ચરને આપણે સાચવી રાખવાનું છે. તો એ તમે કોઈ બી રીતે સાચવી શકો. તમે તમારા ડ્રેસિંગમાં પણ આપણે અત્યારનું જે લેટેસ્ટ ચાલે છે એને પણ આપણે સાથે રાખવાનું છે અને આપણી જે પરંપરા છે એને પણ આપણે સાચવી રાખવાની છે અને બંનેને મિક્સ કરીને આપણે એની જોડે ચાલવાનું છે.
પરંપરાગત ગરબા અને અત્યારના જે આધુનિક ગરબા છે એના વચ્ચેનો ભેદ વિશે શું કહેશો તમે?
પરંપરાગત જે ગરબા છે એ તો એની જગ્યાએ જ છે અને એનું સ્થાન તો હંમેશા ઉપર જ રહેલું છે. પણ અત્યારના આધુનિક ગરબા માટે હું એવું કહું કે અત્યારનું જનરેશન જે છે, અત્યારના જનરેશનને કદાચ તમે એ જ પરંપરાથી ચાલતા ગરબા આપો તો કદાચ કદાચ કોઈને ન પણ ગમે. એટલે તમારે પણ એને એ પરંપરાગત ગરબાને થોડાક આધુનિક થઈને એમને આપવા પડે, કારણ કે આપણે એને રૂટ્સ જોડે કનેક્ટ રાખવાના છે, આપણા કલ્ચર જોડે કનેક્ટ રાખવાના છે.
હવે જ્યારે નવરાત્રિમાં તમે પરફોર્મન્સ આપશો ને ગરબાને તમે કરો છો, એવી કોઈ ઈચ્છા કે જે તમને એવું હોય કે મારે આ ઈચ્છા હજી પૂરી કરવાની બાકી છે?
હમ ઈચ્છાઓ તો ઘણી બધી બાકી છે.
કોઈ એવું પરફોર્મન્સ કે તમને એવું હોય કે મારે આની સાથે પરફોર્મન્સ કરવાની એવી કોઈ ઈચ્છા?
ના, આમાં જોવા જઈએ તો મારા માટે જેની જોડે પરફોર્મ કરો એ મારા માટે બહુ મેટર કરે છે. એ મેં જે રીતે વાત કરી, મારા ફાધર જોડે જો પરફોર્મ કરી રહી છું, એનાથી ગ્રેટ મારા માટે કોઈ બીજો કો સિંગર ના હોઈ શકે ક્યારેય.
ઓકે, તમારે હાલમાં જ અંબાજીમાં ચાંચર ચોકમાં તમારા લાઈવ પરફોર્મન્સ થયું, ગરબા તમે કર્યા, એનો અનુભવ કેવો રહ્યો?
હા, ખૂબ જ ખૂબ જ એટલે ખૂબ જ જોરદાર રહ્યો એ અનુભવ. મેં હું જેટલા વર્ષથી પરફોર્મ કરતી આવી છું એમાં જો મારી મારા દિલની સૌથી વધારે ક્લોઝ મારું કોઈ જો પરફોર્મન્સ રહ્યું હોય તો એ અંબાજી મંદિરના ચાચર ચોકવાળું પરફોર્મન્સ હતું. કારણ કે જ્યારે હું ગરબામાં સતત ગાતી હોઉં માં અંબા જગદંબા ચાચર ચોક, અને એ જ માના ચાચર ચોકમાં જ્યારે મને ગાવાનો ચાન્સ મળતો હોય ત્યારે એ શક્તિ ખૂબ જ અદ્ભુત હતી.
આયોજન જ્યારે થયું હશે કે ચાંચર ચોકમાં ગરબા ગાવાના છે, તો એની કોઈ ખાસ તૈયારી કરવામાં આવી હતી તમારા તરફથી?
ખાસમાં એક હતું કે હા, આ ગરબામાં એવા ગરબા જ જોઈએ કે માતાજીના ભાવવાળા જોઈએ. મને એ વખતે એવું ન હતું કે મને એનર્જેટિક પરફોર્મન્સ મને મારા માટે ઇમ્પોર્ટન્સ હતું, મારા માટે ફીલવાળા ગરબા ઇમ્પોર્ટન્સ હતા. એટલે અમે ખાસ એના માટે એ રીતનું રેડી કર્યું હતું કે માતાજીના ચોકમાંથી જે પણ ગરબા હું ગાઉં એ ખૂબ જ ભાવથી ગાઉં.
આખું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું હતું ત્યાં ચાંચર ચોકમાં, કે કોઈ કલ્યાણ ઇવેન્ટ્સ કે
ચાચર નહીં, ચાચર ચોકમાં જે ગરબા હતા મારા લાસ્ટ મંથ, એ નડિયાદના કચ્છિયા પટેલ સમાજનો સંઘ જે દર વર્ષે ત્યાં પગપાળા ચાલતો જાય છે, તો એમના એકવીસ વર્ષ પૂરા થયા હતા, એ નિમિત્તે રાખ્યો હતો. એમાં યોગેશભાઈ ધાણાવાડા, સુનિલ, એમના સન સુનિલભાઈ ધાણાવાડા અને પૂરા કાછિયા પટેલ સમાજ તરફથી એ મારું ગરબાનો ત્યાં કાર્યક્રમ રાખેલો હતો.
ત્યાં નડિયાદના લોકો તો હશે જ, કારણ કે હવન ત્યાંનો હતો, અને સાથે જ ત્યાં જે દર્શન કરવા માટે જે યાત્રાળુઓ હશે, શ્રદ્ધાળુઓ હશે, એ પણ તમ એ
હા, ખૂબ ખૂબ ઝૂમ્યા હતા બધાના. મને લાસ્ટમાં બધાએ કોમ્પ્લિમેન્ટ્સ પણ આપ્યા હતા. ત્યાંના પૂજારીથી લઈને બધાએ મને કીધું કે અમને બહુ જ મજા આવી અને અંબાજીમાં ઘણા વર્ષો પછી આ રીતનું પરફોર્મન્સ થયું, અમને અમે ખૂબ એન્જોય કર્યું.
નડિયાદમાં એવા કયો ગરબા હશે કે જેનાથી તમને લાગશે, તમને હોય છે કે ખેલૈયો આના પર તો એકસો ને દસ ટકા ઝૂમવા માંડશે,
એવો એક ગરબો છે, આમ તો ખેલૈયાઓને મારા બધા ગરબા ગમતા હોય છે, પણ ખાસ કરીને જો હું કંઈ કહેવા જાઉં તો જ્યારે હું ગાઉં ઝૂમ ઝૂમ ઝૂમ, અને એમાં જ્યારે જે પબ્લિક, મારું ઓડિયન્સ, મારું ક્રાઉડ જે નોઈઝ કરે છે એ જોઈને મને બહુ મજા આવે અંદરથી.
એની બે લાઈન થઈ જાય.
એ ઝૂમ ઝૂમ ઝૂમ, એ ઝૂમ ઝૂમ ઝૂમ, માડી ઝાલર તારા વાગે છે, બાલોડા આજે તારા દર્શન કરવા માંગે છે.
ચોક્કસથી આપ આપ જે આપ આપનો કિંમતી સમય આજે તમે અમને આપ્યો, તમારી સાથે ખૂબ જ મજા આવી વાત ચર્ચા કરવાની, કારણ કે palak patel Garba queen તરીકે તો ઓળખાય છે, પરંતુ palak patel કોણ છે એ આજે લોકોને જાણવા મળશે કે એની પાછળની સફરની શું કહાની છે એ જોવા મળશે.
Thank you so much. Thank you, thank you.
તો આ હતા palak patel કે જેમની સાથે આપણે નવરાત્રીને લઈને, એમના આગળના ઇવેન્ટ્સને લઈને ચર્ચા કરી છે, સાથે જ Garba queen બનવા સુધીની સફર કે જે તમે સ્ટેજ પર તો Palak Patelને જુઓ છો ગરબા ગાતા, પરંતુ એની પાછળની કહાની શું છે એ આજે તમે જોઈ. આ સાથે જ આપણી ચેનલ Bol Gujaratને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આવા જ podcast માટે જોતા રહો Bol Gujarat.